दो भी भाग अखे का चार अपे कोदड़ा ले बाजार में फेरा जाता पसदड़ा आ रही बाजार में बेली जा चलता चलता थोड़ा दूर निकलता है।

जवाब देगा तुम्हा वही गोदड़ो है तुम्हें बेनिहा मने योग भी जा गोदड़ा वाई गोठो हो नहीं तुम्हें वही गोदड़ो है तेरू गोठा नहीं बोहरा नहीं और इते गोदड़ो आरी रखना फायदो का है तो वे पहा बो त्या पहाल आखे का बेटा आई ओहरा विचार कहा का तुम गोदड़ा वाई बोहो અને નીચે ચાલતા એ તા અને રાતે ખોરા કોલ્હો આળીહો હે પોતે ગોધડા હોય ગોઠો હો અને આબોહો ચાતો હે હા કાલ ખબર કા

આભાલ ત્યાં પહાવે બી દયા બિચારો કોલ્હો થાકી ગયો પેન એ રાતે ખોરા આબો વગર દયા વળા લાગે બિચારા પહા બનાય ઈ બનાય આબો વિચાર હે કા અમે કઈ જ વિચારમાં કોહા કાદા કાંઈ નહીં આખી આમાં બેની જા આરી જા

तुम्हारे वाई भी हराम नहीं है तुम्हें बेन बेनिया वो जाना कोई या मुंगा जानवर का ही हालत हो रही इतनी तुम्हारे विचार नहीं है का आखी ताने चाला लगे चलतो चलतो बोलतो जाए। बोल हे भगवान घोड़ा लोग या दुनिया में पड़ला है दोया वो करना पसंताने निकली जाए पसंह पहाड़ भो विचार को है का બીજા લાખના કાંઈ જરૂર હે હા હારી ને તે ચાતા હા કમાન કાંઈ કોરા પાસે નીચે ઉતી બેન મોઠ્યો લાકડી રહે આને પહાલા લાખે

જી દોરી બાંધલી હતી એ છૂટી જાય અને ગોદડો પણ અહીંયામાં પોઢે ગોધડા લઈને પોહો આભો રોઢે મિત્ર યા ગોધડા માલિક ખૂબ હારો થો ગોદડા કાંઈ જ ભૂલ નહીં પેન ત્યાં યોગું જ ભૂલાથી કતે બધાન ખુશ રાખા માનતા હતા જે કોઈ લોક આખે તે કોઈ રાજી રાખા પ્રયત્ન કરતા હતો હંમેશા ખુશ રાખી ના શકે એટલે લોક તે બધા ગોઠ કોનારા બેન ઈ ગોઠ્યા હોય ધ્યાન દાતા કાઈ યોગ્ય હે તે વિચાર કોના ખુબ મહત્વ